નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે પંદરમી ઓગસ્ટની સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે રાધનપુર નાયબ મામલતદાર ભલજીભાઈ ચૌધરીના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે રાધનપુર નાયબ મામલતદાર ભલજીભાઈ ચૌધરીના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તથા સારી કામગીરી કરવા બદલ અધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર, ખરીદ વેચાણ સંઘ રાધનપુરના ચેરમેન ગુલાબસિંહ પરમાર, જગાભાઈ રબારી, પૂર્વ સરપંચ પીપળી અને પ્રવીણસિંહ પરમાર, ગિરીશભાઈ ભાજપ કાર્યકર્તા અને દેવાભાઈ રબારી, શિક્ષક મહેશભાઈ રબારી, ભાનુભાઈ રાવલ, રસિકભાઈ રાવલ, ટીપીઓ વસરામભાઈ અને અન્ય ગ્રામજનોની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટના દિવસે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
આજે તાલુકા કક્ષાના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મોટી પીપળી પ્રાથમિક સ્કૂલ ખાતે યોજવામાં આવેલ હતો, જેમાં સુંદર કૃતિઓ રજૂ કરવામાં આવેલ છે. પછી દેશ
આપણે.
ભાજપ તાલુકા પ્રમુખ શ્રી તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવેલ છે.
Deepak Satwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.